અમદાવાદના બાપુનગર ખાતે રાજ્યનું સૌથી મોટું પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આજે એટલે કે 7 જુલાઈએ આ પાસપોર્ટ સેવા કેન્દ્રને સંયુક્ત સચિવ અને મુખ્ય પાસપોર્ટ અધિકારી ડોક્ટર કે જે શ્રીનિવાસના હસ્તે શરૂ કરવામાં આવ્યું છે. અગાઉ મીઠાખડીમાં આવેલ પાસપોર્ટ સેવા કેન્દ્રમાં લોકોને અગવડતા પડતી હતી, જેને કારણે એને પૂર્વ વિસ્તારમાં શિફ્ટ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે બાપુનગરમાં વ્હાઇટ હાઉસમાં આજથી પાસપોર્ટ સેવા કેન્દ્ર શરૂ કરાયું છે. આ પાસપોર્ટ કેન્દ્રમાં તમામ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એટલું જ નહીં, નાગરિકોને કોઈપણ પ્રકારની અગવડતાનો સામનો ન કરવો પડે તે પ્રકારની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. આ સેવા કેન્દ્રમાં પાસપોર્ટ સંબંધિત ફિંગરપ્રિન્ટ વેરિફિકેશન અને અરજી સબમિટ કરવા સહિતની કામગીરીને લઈને ત્રણ વિંગમાં અલગ અલગ કુલ 36 કાઉન્ટર બનાવવામાં આવ્યા છે.